હેલો ફ્રેન્ડ્સ, પટેલ દીપક ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પટેલ દીપક. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે 14મા નાણાપંચની ગ્રાન્ટનો ઉપયોગ પંચાયત કઈ જગ્યાએ કરશે અને કયા કામોમાં કરી શકશે. તો જે આપણા ગુજરાતમાં સરપંચશ્રીઓ છે એમને કઈ રીતે પોતાના ગામના વિકાસ માટેના કામો 14મા નાણાપંચનો ઉપયોગ કરીને કરવાના રહેશે એના વિશે આપણે જોઈશું. કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે સરપંચશ્રીઓને ઓછું નોલેજ હોય છે 14મા નાણાપંચ વિશે, તો આપણે એમનું નોલેજ વધારી દઈએ આ વિડીયોથી અને એમને ટોટલી કામો વિશેની માહિતી આપી દઈએ કે આટલા કામો તમે 14મા નાણાપંચની ગ્રાન્ટમાંથી કરી શકશો. બીજું સાથે સાથે કહી દઉં મિત્રો કે 14મા નાણાપંચની ગ્રાન્ટનો ઉપયોગ તમે કયા કામોમાં નહીં કરી શકો એના વિશેની પણ જાણકારી આપણે જોઈશું વિડીયોમાં. તો ચાલો આ ટોટલ માહિતી આપણે વિડીયોમાં જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરીએ એ પ્રમાણે કે 14મા નાણાપંચની ગ્રાન્ટનો ઉપયોગ પંચાયત ક્યાં ક્યાં કરી શકે એના વિશે આપણે ટોટલ માહિતી જોઈએ. તો 14મા નાણાપંચ હેઠળ મળનાર બેઝિક ગ્રાન્ટ 90%નો તથા મળનાર પરફોર્મન્સ ગ્રાન્ટનો ઉપયોગ ગ્રામ પંચાયત નીચેના હેતુઓ માટે કરી શકશે. તો જોઈએ આપણે પીવાનું પાણી પૂરું પાડવાની યોજના, સેનિટેશન, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ એટલે કે કચરાના નિકાલ માટે સાધનો વસાવવા, ડમ્પિંગ સાઇટ બનાવવા તથા ઘન પ્રવાહી કચરા વર્ગીકરણ માટે જરૂરી વ્યવસ્થા ગોઠવણ, સ્ટ્રોમ વોટર ડ્રેનેજ, આંતરિક રસ્તા, ગામના મુખ્ય માર્ગ ઉપર ફૂટપાથ, હાટ બજાર, પ્રાથમિક શિક્ષણમાં ખૂટતી પાયાની સુવિધા, આંગણવાડી કેન્દ્રોમાં ખૂટતી સુવિધા, ગુજરાત પંચાયત અધિનિયમની અનુસૂચિ 1માં ઠરાવેલ ગ્રામ પંચાયતના કાર્યો અને ફરજો અદા કરવા માટે ઊભી કરવાની થતી સામૂહિક સુવિધાઓ, મનરેગા યોજના કન્વર્સમાં મિલકતોના ટકાઉપણામાં વધારો કરવા માટે ઈ-ગ્રામની સુવિધામાં વધારો કરવો, વીજળીકરણના કામો, સ્ટ્રીટ લાઇટ, એલઈડીના ઉપયોગને પ્રાથમિકતા આપવી, કમ્યુનિટી એસેટના કામો તથા કમ્યુનિટી એસેટની જાળવણી, કબ્રસ્તાન સ્મશાન ગૃહના કામો. હવે મિત્રો આ જોયું આપણે કે 14મા નાણાપંચની ગ્રાન્ટનો ઉપયોગ કઈ વસ્તુમાં કરી શકીએ પંચાયત. હવે 14મા નાણાપંચની જે ગ્રાન્ટનો ઉપયોગ પંચાયત કયા કામોમાં નહીં કરી શકે એના વિશે જોઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે 14મા નાણાપંચ હેઠળ મળનાર બેઝિક ગ્રાન્ટ 90% અને પરફોર્મન્સ ગ્રાન્ટ 10%માંથી નીચે મુજબના કામો હાથ ધરી શકાશે નહીં. અસ્થાયી પ્રકારના મરામતના કામો, સોલાર લાઇટના કામો, સ્ટેશનરી ઓફિસ ફર્નિચર ખરીદના કામો, મહેકમ અંગેના ખર્ચના કામો, વીજળી બિલ અંગેનો ખર્ચ, કન્ટીજન્સી ખર્ચના કામો. તો આપણા જે ગુજરાતના પંચાયતના સરપંચશ્રીઓ તેમજ અધિકારીઓ જે તે યોજનાઓ વિશે જાણકારી આપણે મેળવીએ છીએ, એ જાણકારીમાં જો ખૂટતો અભાવ હોય તો તમને આ વિડીયોમાંથી ખ્યાલ આવી જશે કે આ ગ્રાન્ટનો ઉપયોગ ક્યાં કરવાનો રહેશે. તો આવી જ સારી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.